જય ભીમ, જય સંવિધાન. ડી ડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. અનુસૂચિત જાતિના જે ત્રણ બહેનો હતા, જેની ઉપર જે અત્યાચાર થયો હતો, જે એનું શોષણ કરવામાં આવ્યું હતું, એ બાબતે આપણે જે લડત આપી હતી, સમાજે જે કાંઈ સાથ સહકાર આપ્યો હતો, એમાંથી મેં વીડિયો બનાવવાનું કે જાહેરાત કરવાનું ભૂલી ગયો. બે દિવસ પહેલાં જ મેં એક વીડિયો મૂક્યો છે. અમદાવાદના એક જે બેન છે, જે પોલીસકર્મી પરિણિત હોવા છતાં એ બેનને સાથે છલકપટ કરી, લોભામણી લાલચ આપી, ખોટા મેરેજ કરી અને શારીરિક શોષણ કરી અને જે નાસી ગયો હતો એની વિરુદ્ધ એટ્રોસિટી એક ફરિયાદ દાખલ થઈ. ઘણી બધી ભલામણો હતી કે સમાધાન થઈ જાય, ફરિયાદ દાખલ થયા પછી પણ અને એ ભાગતો ફરતો હતો. એને નીચલી કોર્ટમાં પણ જામીન એના રદ થયા, ઉપલી કોર્ટમાં, હાઈકોર્ટની અંદર પણ એને આગોતરા જામીન મૂક્યા હતા, એ એના રદ થયા છે. એટલે એક મોટી જીત છે. હવે જેલમાં જશે અને અત્યારે પણ એ મહિલા ઉપર, સમાજની દીકરી ઉપર સમાધાનનું પ્રેશર છે, પણ એમને સમજાવ્યા છે કે તમારા પરિવારના જે હિતમાં જે કાયદાકીય રીતે જે લડત આવે એ સમજી વિચારીને કરજો, કે એટ્રોસિટી ફરિયાદ એકવાર દાખલ થઈ જાય, સમાધાન કરવું, નાની મોટી બાબતોમાં સમાધાન આખી દુનિયા કરે છે, કોઈ નવાઈ નથી. પણ જ્યારે આવડો મોટો ગુનો બનતો હોય, જે તમને સ્વીકારવા જ નથી માંગતો, જો એને સ્વીકારવો હોત તો પહેલાં ફરિયાદ દાખલ પહેલાં સ્વીકારી લે. એ તો એને રસ્તા બધા બંધ થઈ ગયા છે, રસ્તા હવે કોઈ છે જ નહીં. આગોતરા જામીન થઈ ગયા એટલે જેલમાં જવાની તૈયારી છે. એટલે એમાંથી બચવા માટે એ વ્યક્તિ અત્યારે સમાધાનની કે પૈસાની કોઈ પણ લાલચ આપશે, એટલે આવી લાલચમાં આપવું નહીં એવી સમજ આપી છે. બાકી હવે તો એમનો જે કાંઈ નિર્ણય છે વ્યક્તિગત નિર્ણય છે. એટલે એમાં એક સારું રિઝલ્ટ આવ્યું છે, ફરિયાદ પણ દાખલ થઈ છે. પોલીસકર્મી હોય કે કોઈ પણ હોય, કોઈ પણ મહિલા સાથે એ દુર્વ્યવહાર કરે છે, એની છેડતી કરે છે, દુષ્કર્મ કરે છે, લોભ લાલચ આપીને એનું શારીરિક શોષણ કરે છે, તો કાયદો કાયદાનું કામ કરે છે. એનો જીવતો જાગતો આ દાખલો છે. બીજો બનાવ હતો એક rajkot બાજુના વિસ્તારના અનુસૂચિત જાતિની એક દીકરી હતી, જે અમદાવાદ સ્ટડી કરવા, જોબ કરવા ગઈ હતી અને એની સાથે જે કંઈ સંપર્કમાં એક વ્યક્તિ આવ્યો, એક યુવાન આવ્યો અને એને શારીરિક શોષણને બધું કર્યું અને જે કાંઈ પ્રેમ થયો, જે કાંઈ થયો, એને કીધું કે ભાઈ હવે મારે rajkot મારી ફેમિલી પાસે જવું છે, હવે મારે રહેવું નથી, કે જે કાંઈ સમસ્યાઓ થઈ તો એને માનસિક ટોર્ચર કરતો હતો, એને પરિવારને ગાળો દેતો, ધમકી કરતો હતો, એના વીડિયો વાયરલ કરતો હતો, વાયરલ કરવાની ધમકી દેતો હતો, ઘણું બધું કર્યું હતું. એના ફાધરે પણ ધમકી દીધી હતી, એની લિંક હું આમાં શેર કરીશ તમને વિડીયોની. એના ફાધરે ઘરેથી ઉપાડી લેવાની અનુસૂચિત જાતિની દીકરીને ધમકી દીધી હતી. તો એને આપણે કાયદા કાયદાકીય રીતે તો એને સબક શીખવાડ્યો, એને ચેલેન્જ પણ આપી હતી કે ભાઈ તારામાં તેવડ હતો તું rajkot આવી જા, બરાબર, તું કે અને અમે આવી, એની હવા નીકળી ગઈ હતી. પણ એમાં ફરિયાદી જે કાંઈ હતા એને કાયદેસર કાર્યવાહી કરવી હતી. એટલે અહીંની rajkot ની પોલીસે એવું કીધું કે અમદાવાદમાં બનાવવું છે, તમારે અમદાવાદ જવું પડશે. એટલે અમદાવાદમાં પણ આપણે એની બે દિવસમાં ત્રણસો છોતેર મુજબ ફરિયાદ દાખલ કરાવી હતી, એટ્રોસિટી એક્ટ મુજબ. એટલે એમાં પણ ફરિયાદ દાખલ થઈ છે. જેનો બાપો, એનો ભાઈ, જે કાંઈ લોકો ધમકી આપતા હતા, બરાબર, અહીંથી rajkot માંથી ઘણા બધા લોકોએ ધમકી અપાવી હતી, એ તમામ લોકો જેલમાં જશે. એના પછીની એક ફરિયાદ હતી સુરત બારડોલીની અનુસૂચિત જાતિની દીકરી હતી, એ મા દીકરી મારી પાસે આવ્યા હતા. અહીંયા આપણે બેસીને જ વીડિયો બનાવેલો હતો, એની લિંક પણ હું આપની સાથે શેર કરીશ. એ કેસની અંદર પણ જે દીકરીને ખોટી રીતે ફસાવીને લોભ લાલચ આપીને શારીરિક શોષણ જે કાંઈ વ્યક્તિએ કર્યું હતું, બારડોલીના કેસમાં અનુસૂચિત જાતિની દીકરીને ખોટી રીતે કેસમાં ફસાવી પોલીસે માનસિક ટોર્ચર કર્યું, શારીરિક ટોર્ચર કર્યું હતું. કેટલા બધા દિવસ પોલીસ સ્ટેશનમાં રાખી હતી, એના પૈસા પડાવી લીધા હતા. અને આ કેસ દાખલ થયા પછી કોર્ટમાં કેસ ચાલુ હતો અને કોર્ટમાં કેસ બેન જીતી ગઈ છે અને નિર્દોષ જાહેર થઈ છે. એની સાથે જે કાંઈ વ્યક્તિઓ હતા, આ એનો કોર્ટનો ચુકાદો છે. એટલે બેન નિર્દોષ જાહેર થયા છે. અને બેન મારી પાસે આવ્યા હતા થોડાક દિવસ પહેલાં, ત્યારે મેં એમને એવું કીધું હતું કે બેન, આમાં તમે કાયદેસરની ફરિયાદ, જે આરોપી છે બિન અનુસૂચિત જાતિ, જે પોલીસ છે જે તમારી ઉપર ખોટી ફરિયાદ કરી છે, એની ઉપર તમે કાયદેસરની કાર્યવાહી કરી શકો છો. આમાં જો ચોખ્ખા શબ્દોમાં લખ્યું છે, અન્વયે નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવે છે. ચોખ્ખા શબ્દોમાં જજ સાહેબે લખેલું છે, બારડોલી જજે. તો આ તમામ જે કાંઈ આરોપી ખોટી ફરિયાદો કરી હતી એ બેનને નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા છે. બેનને કીધું છે કે સેક્શન ચાર મુજબ તમે એની ઉપર એટ્રોસિટી એક્ટની ફરિયાદ દાખલ કરી શકો છો, પોલીસ ઉપર પણ તમે કરી શકો છો, બરાબર. અમને કોઈ પણ પ્રકારના પુરાવો મળેલ નથી આ બેન વિરુદ્ધના, અને ખોટી ફરિયાદ કરી હતી પોલીસને પૈસા ખવડાવીને કે લાગવગ ભલામણ ગમે એ રીતે, અને પોલીસે ખોટી ફરિયાદ લઈ લીધી હતી અને ખોટી રીતે આ ફિટ કરવામાં આવ્યા હતા. એટલે કાયદો કાયદાનું કામ કરે છે. તમે સાચા છો પણ આમાં લડત આપવી પડે, સારો વકીલ રાખવો પડે તમારે. જ્યારે પણ તારીખ પડે ત્યારે તમારે કોર્ટમાં હાજર રહેવું પડે, તો જજને ખબર પડે કે તમે નિર્દોષ છો, તમે સાચા છો, અને જે કાંઈ આધાર પુરાવા ઉપર એ ચુકાદો આપતા હોય તો આમાં નિર્દોષ ચુકાદો આપ્યો છે, નિર્દોષ છૂટી ગયા છે. તો આવનાર દિવસમાં જો બેન આપણો ફરીથી સંપર્ક કરશે તો આપણે જેટલા પણ પોલીસ કર્મી, જે અધિકારી અને ખાસ કરીને જે આરોપી છે એની વિરુદ્ધ આપણે ફરિયાદ દાખલ કરાવશું. તો આવી રીતે અનુસૂચિત જાતિની જે ત્રણ દીકરીઓ છે ફરિયાદ દાખલ થઈ છે, આરોપીની ધરપકડ થઈ છે, જેલમાં ગયા છે અને આવી રીતે નિર્દોષ છૂટી ગયા છે. તો આપ પણ આવી રીતે જો કંઈ બહેન દીકરીઓ સાથે કોઈ બનાવ બને તો અમારો સંપર્ક કરી શકો. આપણે કાયદાકીય રીતે એને મદદ કરી અને આગળની જે કાંઈ લડાઈ છે એ આપણે લડશું. કાયદાકીય મદદ માટે સવારના દસથી સાંજના છ સાત વાગ્યા સુધી ગમે ત્યારે ફોન કરી શકો છો. તમારા માટે ડીડી સોલંકી યુવા ભીમસેના વિદ્યાધામ ફાઉન્ડેશન કાયદાકીય રીતે મદદ કરવા માટે તૈયાર રહેશું. જય ભીમ, જય ભારત.